નમસ્કાર, બોડેલી લાઈવમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખાતરી. બોડેલી પાસે મોડાસરની બાજુનું લોઢણ ગામ છે. લોઢણ ગામ હાઈવે ઉપર એક ગાડી છે મારુતિ, એ પલટી ખાઈ ગઈ અને ઇંગ્લિશ દારૂ ભરેલો હતો. આ જગ્યા પર જ પલટી ખાધેલી ગાડી. તમે જુઓ, દબાઈ ગયેલા, ટીચાઈ ગયેલા બિયર, પેલા બિયરના અને દારૂના ટીન પણ પડેલા છે. અને G J zero six K H zero સાતસો બાર નંબરની આ બલેનો છે એ પલટી ખાઈ ગઈ હતી અને અત્યારે અંદર ઇંગ્લિશ દારૂ ભરેલો છે. અમે અહીંયા રૂબરૂ મુલાકાતે આવેલા છે અને આ સ્થળ ઉપર મોડાસરથી કવાંટ રોડ ઉપર, મોડાસરથી લગભગ બે કિલોમીટર દૂર લોઢણની હદ છે, ત્યાં જ આ બનાવ બન્યો છે. અહીં પોલીસ પણ આવી છે. પોલીસે લીગલ કાર્યવાહી કરી છે અને એને જપ્ત કરવા ગાડી લઈ જવા માટે ક્રેન પણ લાવવામાં આવેલી છે અને ટોચન કરીને એને લઈ જવાશે. સ્થળ ઉપર પોલીસ અત્યારે પંચનામું સહિતના કાગળો કરી રહી છે. ગાડીની હાલત પણ તમે જોઈ શકો છો, ભૂરા કલરની છે કાર. મારુતિ કાર ઇંગ્લિશ દારૂની હેરાફેરી માટે વપરાતી હશે. ઇંગ્લિશ દારૂના જે ટીન છે, ઇંગ્લિશ દારૂના કેન એ આપણે જોઈ શકીએ છીએ કે અંદર પડેલા છે. અને પાછું એને ઘુમાવું, આપણે જોઈ શકીએ છીએ આ ગાડી છે બલેનો, એની હાલત પણ કચ્ચર ઘાણ વળી ગયો છે. અને એને અહીંથી આ કઈ અથડાઈ હતી ગાડી સાહેબ? અમે અથડાઈ હતી, ઝાડમે અથડાઈ હતી, અહીં વૃક્ષ સાથે અથડાઈ હતી. ત્યાં સામે જ વૃક્ષ દેખાય છે તે સ્થળ પર તમને એ પણ બતાવીએ. અથડાઈ એટલે પાછી એમ આવેલી છે જગ્યા. તમે જુઓ, ખાસો દૂર છે એ જગ્યા અને આ વૃક્ષ છે એ છાલો પણ નીકળી ગઈ છે. આ જગ્યા પર ગાડી અથડાઈ અને પછી અથડાતી કૂટાતી પાછી આ બાજુ આવી પલટી ખાઈ ગઈ. બરાબર એવું જ છે ને? પોલીસની ગાડી અહીં આવી ચૂકી છે. વહેલી સવારની આ ઘટના છે. ઇંગ્લિશ દારૂની હેરાફેરી માટે કવાંટથી મોડાસરનો રોડ છે એનો મોટા પાયે ઉપયોગ થાય છે. અંતરિયાળ વિસ્તારમાંથી આ રીતે ગાડીઓ આવતી હોય છે. અને તમે જુઓ કે અત્યારે પોલીસ છે એ કાર્યવાહી કરી રહી છે. અહીંથી પણ તમે જુઓ, આખે આખો ભાગ છે, એન્જિનથી લઈને કે આખો ભાગ, એરબેગ છે તે પણ આખી ખુલ્લી થઈ ગઈ બંને સાઈડ પરની, સ્ટેરિંગ પરની પણ એરબેગ. અને કેવો એનો ઇમ્પેક્ટ ને કેવો અથડાઈ હશે એનો અંદાજ આવી શકે છે. અંદરની તમામ જે એન્જિન સહિતની સામગ્રી છે તમામ ભૂક્કો બોલી ગઈ છે. અને આ ગાડી અહીંયા આવીને પલટી ખાઈ ગઈ, વૃક્ષ સાથે અથડાઈ અને પછી અહીંયા આવીને પલટી ખાઈ ગઈ. કદાચ બોડેલીથી આ તરફ જતી હોય કે કેબાઉથી કેબાઉ જતી હતી, કારણ કે વહેલી સવારની આ ઘટના છે. સરપંચ પણ અહીંયા આવેલા છે. પોલીસ કાર્યવાહી કરી રહી છે.
અને પોલીસ કાર્યવાહીની પણ આપણે એ જોઈ શકીએ. હા સરપંચ, બનાવ કારનો છે?
હમ સવારે.
સવારે કેટલા વાગે બન્યો અંદાજે?
રાત્રે અંદાજે ખબર નહીં હોય.
નહીં ખબર.
ના, અંદાજે.
હું ઇંગ્લિશ દારૂ ભરેલો છે?
ના.
અંદર ઇંગ્લિશ દારૂ છે ને?
બિયર છે.
બિયર છે. કઈ સામે ઝાડ પર અથડાઈ હતી? કઈ અથડાઈ હતી?
એ ખબર નહીં. હવે હજુ અત્યારે તમે આવ્યો હતો.
એવું છે. કેટલા વાગ્યાનો બનાવ છે અંદાજે?
એ હો અંદાજે હજુ ખબર નહીં.
શું નામ તમારું?
બારિયા રવિકુમાર કંચનભાઈ.
ઓકે, રવિકુમાર બારિયા સરપંચ છે. અને આપણે વાત સાંભળી, તમે જુઓ કે અહીંયા જે બનાવ બન્યો છે, લોકો પણ ભેગા થયેલા છે અને પોલીસ છે એ સઘળી કાર્યવાહી કરી રહી છે. બનાવ વહેલી સવારનો છે, કેટલા વાગ્યાનો કોઈને ખબર નથી, કારણ કે બનાવ બન્યો તે વખતે અહીંયા કોઈ હાજર ન હતું અને કદાચ મળસ્કાનો પણ હોઈ શકે છે. અને પોલીસ અત્યારે એ દારૂના જે ટીન છે તમામ બરામદ કરી, કલેક્ટ કરી આજુબાજુથી અને એને ગણતરી કરી કાયદેસરની કાર્યવાહી કરશે. પ્રોહિબિશનનો પણ કેસ છે અને અકસ્માતનો પણ છે, એટલે બંને વસ્તુ કઈ રીતે પોલીસ ની કાર્યવાહી કરે છે. Thank you.